તો Surat ના Katargam વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં જમીન રિઝર્વેશન મુદ્દે ચાલતો વિવાદ હવે સ્થાનિક સીમા ઓળંગી Delhi સુધી પહોંચ્યો છે. સીપી ગ્રામ્સ પર થયેલી ફરિયાદ બાદ કેન્દ્ર સરકારના Delhi સ્થિત કાર્યાલયે સીધો અસરગ્રસ્તોને ફોન કરી સમસ્યા અંગે ચર્ચા કરતા મનપા અને વહીવટી તંત્રમાં ખળભળાટ મચી ગયો છે અને વર્ષોથી અટવાયેલી રિઝર્વેશનની સમસ્યાનો ઉકેલ આવશે તેવી અસરગ્રસ્તોમાં નવી આશા જાગી છે. Surat ના Katargam ટીપીનો મુદ્દો દિલ્હીનો કરંટ મનપા સુધી આવ્યો. સીપી ગ્રામ્સ પર ફરિયાદ થઈ ને Delhi સ્થિત કાર્યાલયે સીધો અસરગ્રસ્તને ફોન કર્યો. ત્યારે Surat ના Katargam વિસ્તારમાં આવેલી ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં જમીન રિઝર્વેશનને લઈને છેલ્લા ઘણા સમયથી વિરોધ થઈ રહ્યો છે. સ્થાનિક મુદ્દો સીધો કેન્દ્ર સરકાર સુધી પહોંચતા ખળભળાટ મચી ગયો છે. દિલ્હીથી ફોન કરનાર વ્યક્તિ સાથે તેમની સમસ્યા અંગે ચર્ચા કરી રહી છે. આ ઘટનાને પગલે અસરગ્રસ્તોમાં એક નવી આશા જાગી છે. હવે કેન્દ્ર સરકારના હસ્તક્ષેપથી વર્ષો જૂની રિઝર્વેશનની સમસ્યાનો ઉકેલ આવશે. સામાન્ય રીતે સ્થાનિક સ્તરે ફાઇલો અટવાયેલી રહેતી હોય છે, પરંતુ સીપી ગ્રામ્સ પર થયેલી ફરિયાદ બાદ સીધો દિલ્હીથી પ્રતિસાદ મળતા મનપા અને સરકારના વહીવટી તંત્ર હરકતમાં આવી ગયા છે.
हेलो।
नमस्कार, मैं भारत सरकार के प्रशासनिक सुधार और लोक शिकायत विभाग से कृष्ण बात कर रहा हूँ। क्या मेरी बात श्री चन्ना भाई लालजी भाई जी से हो रही है?
हाँ बोलिए साहब।
आपने सिपीग्राम पोर्टल पे शिकायत दर्ज कराई थी, उसका फीडबैक लेने के लिए कॉल की जा रही है। क्या आपसे बात करने का सही
हाँ साहब, बोलिए बोलिए साहब।
शिकायत का जवाब इकतीस जनवरी दो हज़ार छब्बीस को दे दिया गया था, क्या आपने देख लिया?
हम्म।
आपकी शिकायत का समाधान हो गया या नहीं हुआ है अभी तक?
नहीं सर नहीं, हम सर मेरी बात सुनो, हमने जो मिलकत लिया था सर, हमने पूरा कतारगाम सूरत के जोन में जोन में जाके देखा था, कोई कपात नहीं, कोई रिजर्वेशन था नहीं।
जी। जी।
हमने एक एक पाई मेहनत करके रुपया दे के हमने मिलकत खरीदी है।
जी सर।
अचानक दो हज़ार बाईस में अचानक कोई भी कारण हो सर, हमारा मकान पे उभा मकान पच्चीस साल के हम रह रहे हैं, उसके ऊपर रिजर्वेशन लगाया है, बहुत गलत लगाया है सर।
जी सर।
इसका कुछ करो, हम सब आत्महत्या करने वाले हैं जो आपने हमारा कुछ नहीं किया। हमने दो दिन पहले हमने रैली भी निकाला था, आवेदन पत्र आया राष्ट्रपति को, मुख्यमंत्री को, अमित शाह को, सबको हमने हाथ जोड़ा है।
आपको ये सलाह के लिए माफ़ी चाहूँगा। आपका फीडबैक मैंने नोट कर लिया है और इससे संबंधित विभाग में फॉरवर्ड करूँ।
आप कहाँ से बोल रहे हो, gandhinagar से कि Delhi से?
चन्ना सर Delhi से।
Delhi से बोलो सर। सर अपन को पीएम को एक बार मिलने का है, कुछ कीजिए सर प्लीज।
जी।
हम सब लोग गरीब लोग मर जाएंगे, क्योंकि हम गलत नहीं है, गलत अधिकारी ने किया है। रिजर्वेशन जो पहले था वो सब उसने बेच दिया, जो बाद में बाद में रिजर्वेशन की जगह नहीं रही तो उभा मकान पे ठोक दिया, जो जा जा कभी भी था नहीं, रिजर्वेशन कभी भी नहीं था।
जी। आपने जो शिकायत दर्ज कराई थी सर, उसका फीडबैक नोट कर लिया गया है। ये एक फीडबैक कॉल था। अपना कीमती समय देने के लिए धन्यवाद। आपका दिन शुभ हो सर।
Okay sir.
Surat ના Katargam વિસ્તારમાં ટીપી સ્કીમ ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં મુકાયેલા રિઝર્વેશનને કારણે અંદાજે એક લાખથી વધુ લોકોના ઘર પર લટકતી તલવાર જેવી સ્થિતિ સર્જાય છે. લાંબા સમયથી ચાલી રહેલા આ વિવાદમાં સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ નક્કર ઉકેલ ન લાવવામાં આવતા સ્થાનિકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ કતારગામ દરવાજાથી લઈને પાલિકાની મુખ્ય કચેરી સુધી એક વિશાળ મહારેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને વૃદ્ધો પણ જોડાયા હતા, જેમના ચહેરા પર પોતાના આજીવનની કમાણીથી બનાવેલા ઘર ગુમાવવાનો ડર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. મહારેલી દરમિયાન પાલિકા કચેરી પાસે લોકોએ સૂત્રોચ્ચાર કરીને ન્યાયની માંગ કરી હતી. જો આગામી દિવસોમાં પાલિકા દ્વારા રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી પણ સ્થાનિક લડત સમિતિ દ્વારા આપવામાં આવી હતી.